જૈન ધર્મમાં અતિ પવિત્ર માનવામાં આવતા આ Paryushan પર્વની શરૂઆત ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવી છે. સુરતમાં આચાર્ય શ્રી મહાશ્રમણજીના સાનિધ્યમાં શરૂ થયેલા આ વર્ષના Paryushan પર્વમાં હજારો જૈન શ્રાવકો અને જૈન મુનિઓ દ્વારા ભક્તિભાવપૂર્વક આજથી આ પર્વની શરૂઆત કરવામાં આવી હતી.
સમગ્ર જૈન ધર્મનો અતિ પવિત્ર પર્વ એટલે Paryushan પર્વ. ત્યારે સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલ સંયમ વિહાર ખાતે આચાર્ય શ્રી મહાશ્રમણજીના નેજા હેઠળ આ Paryushan પર્વની શરૂઆત ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવી છે. આ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં આચાર્યશ્રીના દર્શનાર્થે સમાજના તેમજ અન્ય સમાજના લોકો પધાર્યા હતા અને આ Paryushan પર્વની શરૂઆત કરવામાં આવી હતી. સુરત ચાતુર્માસ પ્રવાસ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ સંજય સુરાનાએ જણાવ્યું હતું કે સમગ્ર જૈન ધર્મના લોકો માટે આ આઠ દિવસના Paryushan પર્વ અતિ મહત્વના હોય છે, કેમ કે Paryushan પર્વના આઠમા દિવસે બધા જૈન ધર્મ સાથે સંકળાયેલા લોકો ઉપવાસ કરતા હોય છે. ત્યાર પછી નવમા દિવસે આખા વર્ષ દરમિયાન જે પણ જીવજંતુ કે મનુષ્યને તેમના થકી ભૂલ થઈ હોય તેની ક્ષમા માંગવામાં આવતી હોય છે, જેને મિચ્છામી દુક્કડમ તરીકે ઉજવવામાં આવતું હોય છે. Paryushan પર્વના નવ દિવસમાં વિવિધ દિવસે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલા દિવસે ખાદ્ય સંયમ દિવસ, બીજા દિવસે સ્વાધ્યાય દિવસ, ત્રીજા દિવસે સામયેજ દિવસ, ચોથા દિવસે વાણી સંયમ દિવસ, પાંચમા દિવસે વ્રત ચેતના દિવસ, છઠ્ઠા દિવસે જપ દિવસ, સાતમા દિવસે ધ્યાન દિવસ અને આઠમા દિવસે ભગવતી સંવત્સરી મહાપર્વ અને નવમા દિવસે ખમત ખામણા દિવસની ઉજવણી કરવામાં આવશે.
आज से हमारा Paryushan का महापर्व चालू हुआ है। जैनियों के लिए ये आठ दिवस का पर्व होता है। इसमें पहले दिवस आज था और यहाँ पर लोग पंद्रह हज़ार से ज़्यादा लोग गुरुदेव के सानिध्य में यहाँ पर सामायिक आराधना कर रहे थे और ये आठ दिन चलेगा। आठवें दिन हमारा संवत्सरी का दिन होता है। उस दिन प्राय सभी लोग उपवास रखते हैं, व्रत रखते हैं। उस दिन हमें कोई भी खाद्य पदार्थ खाना नहीं होता है। और नौवां दिन हमारा क्षमा याचना का दिवस होता है, जिसे गुजराती वाले गुजराती में मिच्छामी दुक्कड़म कहते हैं। उस दिन हम सभी जीव जंतुओं से, समाज के सभी लोगों से हम क्षमा याचना करते हैं और अपनी भूलों का अवलोकन करते हैं कि हमारी कोई भूल हुई है तो हमें क्षमा करें।
જૈન ધર્મની સાધનામાં ચતુર્માસને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ ચાર મહિનામાં મુનિજન એક જ જગ્યાએ રહીને ધર્મ આરાધના અને તપ કરે છે. આ દરમિયાન સંકલ્પનો અવસર Paryushan પર્વ પણ ઉજવવામાં આવે છે, તેને પર્વરાજ કહેવામાં આવે છે. ત્યારે સુરતમાં સમગ્ર તેરાપંથ જૈન સમાજ સંઘના આચાર્ય મહાશ્રમણજી એકવીસ પર્વ પછી સુરત શહેરના સંયમ વિહારમાં ચાર મહિનાના ચાતુર્માસ માટે પધાર્યા હતા. ત્યારે આજે Paryushan પર્વને લઈ તેમને આજે ખાદ્ય સંયમ દિવસ તરીકે માર્ગદર્શન આપ્યું હતું.